ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન અસિત વોરાએ રાજીનામું આપી દેતા આમ આદમી પાર્ટી દ્વારા મીઠાઈ વહેંચી ઉજવણી કરાઈ હતી. ગુજરાતમાં સ્પર્ધાત્મક હેડ ક્લાર્કની પરીક્ષાના પેપર ફૂટી જતા પરીક્ષા રદ થઈ હતી, જેને લઈને રાજકીય ગરમાટો આવ્યો છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન અસિત વોરાના રાજીનામાની માંગ ઉઠી હતી. જોકે જે તે સમયે સરકારે તાત્કાલિક રાજીનામું ન લીધું હતું અને આખરે મહિનાઓ બાદ સરકાર દ્વારા અસિત વોરાનું રાજીનામું લેવાયું હતું, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા મીઠાઈ વહેંચી ઉજવણી કરાઈ છે.
ગૌણ સેવા સમિતિ ગુજરાત દ્વારા વિવિધ પરીક્ષાઓમાં ભ્રષ્ટાચાર કર્યા પછી આમ આદમી પાર્ટીએ વિદ્યાર્થીઓનો અવાજ બુલંદ કરવા માટે સમગ્ર ગુજરાતમાં આંદોલન કર્યું હતું અને એના જ ભાગરૂપે એક દિવસ કમલમ ખાતે અમારા પ્રદેશ અને ગુજરાતના વિવિધ જિલ્લાઓના પદાધિકારીઓ તે આંદોલન કરવા પહોંચ્યા હતા. ભાજપે દબંગગીરી કરી, ગુંડાગીરી કરીને અમારા કાર્યકર્તાઓને, પદાધિકારીઓને માર્યું હતું, પણ અમારી અવાજ સતત અમે બુલંદ કરતા આવ્યા છે. વિવિધ જિલ્લાઓમાં, તાલુકાઓમાં અમારે વિદ્યાર્થી પાક, અમારી યુવા પાક, તમામ મહિલા પાક, તમામ પાકના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સતત શ્રી અસિત વોરા રાજીનામું આપે એના માટે સતત અમે માગણી કરતા આવ્યા છે અને એ માગણી અને અમારા આંદોલનના ભાગરૂપે આજે ગુજરાત સરકારને નમવું પડ્યું છે અને અસિત વોરાને રાજીનામું લેવું પડ્યું છે. એના ભાગરૂપે આજે અમે સૌ કાર્યકર્તાઓ વિદ્યાર્થીઓને ન્યાય મળે એના માટેની જે ઝુંબેશ ચલાવી હતી એ ઝુંબેશ આજે સાર્થક થઈ છે. એટલા માટે તમામ કાર્યકર્તાઓ આજે મોઢું મીઠું કરીને એને અમે ઉજવવા માંગીએ છીએ.
આજે ગુજરાતની તમામ જનતાની, ગુજરાતના વિદ્યાર્થીઓની અને આમ આદમી પાર્ટીની જીત થઈ છે. જે લોકોએ એક હેશટેગ વાપર્યું હતું, અસિત વોરા રિઝાઇન. કેમ? ગુજરાતના વિદ્યાર્થીઓ જે સરકારી નોકરી માટે ફોર્મ ભરતા હતા, પરીક્ષા આપતા હતા, મહેનત કરતા હતા, તે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જાય અને પહેલાં જ પેપર ફૂટી જાય અને ભાજપના મળતિયાઓના છોકરાઓ એમાં પરીક્ષામાં પાસ થતા હતા. કંઈક જગ્યાએ ભ્રષ્ટાચાર થયો, એને જગ જાહેર કરવામાં આમ આદમી પાર્ટી તરફથી કોઈ કસર છોડી નહીં અને જેના કારણે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને અમારા ઈસુદાનભાઈ ગઢવી એમને જેલમાં જવું પડ્યું, માર ખાવો પડ્યો, તો બી અમે ઝૂક્યા નહીં, અમે લડતા રહ્યા. અને આજે જે સમાચાર આવ્યા છે ખૂબ જ સારા છે. વિદ્યાર્થીઓ આ જ રીતે રોડ પર આવે અને સરકારનો, કોઈ પણ સરકાર હોય, સરકારનો વિરોધ કરે, જે ખોટું હોય એનો વિરોધ કરે, જેથી તમારા પર થતા અત્યાચાર બંધ થાય. એના માટે આમ આદમી પાર્ટી જે લડી તે બદલ હું તમામ કાર્યકર્તાનો આભાર માનું છું. અને સાથે સાથે ગુજરાતના મીડિયા, સોશિયલ મીડિયા હોય, ટીવી ચેનલ હોય કે પેપર હોય, બધાએ ભેગા મળીને જે એ ચલાવ્યો, પ્રોગ્રામ ચલાવ્યો, આજે બધાની જીત છે. એના માટે અમે બધા ભેગા થયા અને આજે અમે એકબીજાને મોઢું મીઠું કરાવ્યું છે.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના વિવાદિત ચેરમેન અસિત વોરાના રાજીનામાને લઈને હાલ તો આમ આદમી પાર્ટીમાં ખુશી જોવા મળી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.